જેથી જન્મદિવસ હોય ને આપણો જન્મદિવસ, તે પાર્ટી ન કરાય, પણ અંદરને ઓળખાય, પ્રકૃતિને ઓળખાય. પ્રકૃતિ જો આપણને હરેક વસ્તુ નિસ્વાર્થ ભાવે આપે છે અને આપણી ફરજ છે પ્રકૃતિ, પશુ, પક્ષી, વૃક્ષ, વનસ્પતિ તમામ વસ્તુનું આપણે રક્ષણ કરવું ને આપણી જવાબદારી છે. આજે આપણી જવાબદારી આપણે ભૂલ્યા છીએ. એટલે જે જન્મદિવસ હોય ને તે દિવસે એક વૃક્ષ વાવવાનું અને એક અવગુણ કાઢવાનો અને ગુણ લેવાનો. હા, પ્રકૃતિ નિરંતર આપણને આપે છે. આપણે શું આપ્યું પ્રકૃતિનું? મંથન થવું જોઈએ, કંઈક આપવું. જન્મીને વયું જવાનું, પાછું જન્મવાનું, જન્મીને વયું જવાનું, પાછું જન્મવાનું, આ જ કરવાનું છે. કંઈક સમાજને, કંઈક રાષ્ટ્રને, કંઈક માતૃભૌમને કંઈક આપીને જવાનું. એવો ઉદ્ગાર, એવું જીવન હોવું જોઈએ કે કંઈક આપીને જાય. અને યાદ છે ને આપીને, જે આપીને ગયા યાદ પણ કરીએ છીએ ખરેખર. એનું જીવન ચરિત્ર જુઓ. અને જે કેટલા એમને વીએ ગયા, કોઈ યાદ એ નથી કરતું. હે, એવું કંઈક આપીએ.